ગામડું આ શબ્દ સાંભળતા જ યાદ આવે ખેડૂત. સામાન્ય રીતે ખેતીમાંથી ખેડૂતને વર્ષે કેટલી આવક થઈ શકે? તમારો જવાબ હશે પાંચ લાખ, દસ લાખ કે વધીને વીસ લાખ. પરંતુ ખેતીમાંથી કરોડોની આવક થતી હોય તો? જી હા, જાણીને તમને કદાચ નવાઈ લાગશે, પરંતુ આજે એક એવા ગામની વાત કરવી છે જ્યાં ખેડૂતોને ખેતીમાંથી કરોડો રૂપિયાની આવક થાય છે. આમ તો લોકો પૈસા કમાવા માટે શહેર તરફ દોટ મૂકતા હોય છે, પરંતુ કરોડોની આવક મેળવતા ખેડૂતોને અહીં ઘર બેઠા જ જાહો જલાલી છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને ખેતી કરતા આ કરોડપતિ ગામની વિગતે વાત કરી Vaat Gujarati પર. આજના સમયમાં મોટાભાગના યુવાનો ખેતી કરવા નથી માંગતા અને તેનું કારણ છે અનિશ્ચિત આવક. લોકો એવું માને છે કે આ ખેતીમાંથી શું થશે, પરંતુ જો આધુનિક ઢબે ખેતી કરવામાં આવે તો એ જ ખેતરમાંથી કાળા માથાનો માનવી ધારે તેટલી કમાણી કરી શકે છે અને આ ગામના ખેડૂતોએ આ સાબિત પણ કરી દીધું છે. આ ગામના અનેક લોકો કરોડપતિ છે, તેથી જ આ ગામને કરોડપતિઓના ગામ તરીકે ઓળખવામાં આવે છે. હવે તમે વિચારતા હશો કે ખેતીમાંથી કરોડોની આવક કેવી રીતે થતી હશે, તો આપને જણાવી દઈએ કે હિવારે બજાર ગામના આ ગામમાં સિંચાઈથી આધુનિક ઢબે ખેતી થાય છે અને એમાંથી જ મબલખ આવક મેળવે છે. અહીંના ખેડૂતોના બેંક ખાતામાં કરોડો રૂપિયા જમા પણ છે. જો આ ગામની વિગતે વાત કરીએ તો એક સમય હતો જ્યારે હિવારે બજાર ગામ એ સૌથી દુષ્કાળગ્રસ્ત ગામોમાંનું એક હતું. આ વિસ્તારમાં વધુ પડતા દેવા અને દુષ્કાળના કારણે ખેડૂતોનો મહામૂલો પાક છે એ પોતાની નજર સામે બળી ગયો હતો. ખેડૂતો ખૂબ જ દુઃખી થઈ ગયા હતા. આ સમય હતો ઓગણીસો બોતેરનો. દુષ્કાળ અને ગરીબી વચ્ચે ફસાયેલા લોકોની પરિસ્થિતિ ખૂબ જ કપરી હતી. મોટાભાગના પરિવારો પાયમાલ થઈ ગયા હતા. ગામમાં દુષ્કાળને કારણે ખેતરમાં કંઈ પણ વાવી શકાય એવી સ્થિતિ નહોતી. ગામની આ કપરી પરિસ્થિતિમાં લગભગ નેવું ટકા જેટલી વસ્તી છે તે પૈસા કમાવા માટે શહેર તરફ ડગ માંડે છે. પરંતુ કેટલાક લોકો એવા હતા જે માનતા હતા કે વર્ષ હારી ગયા છીએ, જિંદગી નહીં, અને આ સમયમાં એકબીજાને મદદ કરી તેઓ ગામડે જ સ્થાયી થયા. સમય પસાર થતો રહ્યો અને આખરે મહેનતથી નસીબ આડેનું પાંદડું છે તે ખસી ગયું. ઓગણીસો નેવ્યાસીનું વર્ષ હતું જે આ ગામ માટે વળાંક સાબિત થયું. પોપટરાવ પવારને સર્વાનુમતે ગામના સરપંચ તરીકે ચૂંટવામાં આવ્યા. પવારે સૌપ્રથમ વ્યસનના રવાડે ચડી ગયેલા યુવાનોને પાછા વાળવાનું નક્કી કર્યું. ગામમાં તમાકુ સહિતના હાનિકારક વસ્તુઓ પર પ્રતિબંધ મૂક્યો અને ગામની બીજી પડતીનું કારણ હતું પૂરતા પાણીનો અભાવ, કારણ કે ખેતીમાં પૂરતું પાણી છે તે નહોતું મળતું. દર વર્ષે ઓછા વરસાદને કારણે તેમને લાગ્યું કે ગામને જો પૂરતું પાણી મળી રહે તો ખેડૂતો પોતાના ખેતરમાં સારો એવો પાક છે તે વાવી શકે છે. ગામ માટે પવારે લોન લીધી અને વરસાદી પાણીનો સંગ્રહ અને જળ સંગ્રહ માટે પણ શક્ય તમામ પ્રયત્નો કર્યા. ગામ લોકોની મદદથી વરસાદી પાણીને રોકવા માટે બત્રીસ જેટલા પથ્થરના બંધ, બાવન જેટલા માટીના બંધ અને ટાંકીઓ સહિત અનેક જળમાર્ગો પણ બનાવ્યા. તેમણે વધુ વૃક્ષો વાવવા પર પણ ભાર મૂક્યો અને સાથે શક્ય એટલું વરસાદી પાણી છે તે ગ્રામજનોની મદદથી છે તે સંગ્રહ કરવામાં આવ્યું. વર્ષોની મહેનતનું પરિણામ એ આવ્યું કે ગામના જળાશયમાં ભરાયેલા પાણીએ ખેડૂતોના મહા મહેનતથી ઉગવેલા પાકને નવું જીવન આપ્યું અને પૂરતું પાણી મળવાથી સારી એવી ખેતી થતાં ખેડૂતોને મબલક આવક છે તે થવા લાગી. તમને જાણીને કદાચ નવાઈ લાગશે, પણ આ નાના ગામમાં હાલમાં આશરે બસો ચોરાણું જેટલા પાણીના કૂવા છે, જે ઓગણીસો નેવુંના દાયકામાં માત્ર નેવું જ હતા. હાલ આ ગામમાં ખેડૂતો ખેતી કરીને સારી એવી આવક છે તે મેળવી રહ્યા છે. ખેતી કરતા ખેડૂત હવે કરોડપતિ પણ બની ગયા છે. આ ગામમાં હાલ ત્રણસો પાંચ જેટલા પરિવારો છે તે વસવાટ કરી રહ્યા છે, જેમાં એંસી જેટલા કરોડપતિ છે અને પચાસથી વધુ પરિવારોની વાર્ષિક આવક છે એ દસ લાખથી પણ વધારે છે. અને સૌથી નવાઈની વાત તો એ છે કે આ બધી કમાણી ખેતીમાંથી જ કરવામાં આવે છે. આ સિવાય હિમાચલ પ્રદેશના શિમલામાં આવેલું મડાવટ ગામ છે એ પણ સૌથી અમીર ગામોમાંનું એક છે. આ ગામની આવકનો મુખ્ય સ્ત્રોત પણ સફરજનની ખેતી જ છે, જેમાંથી ગામના લોકો કરોડોની આવક છે તે કરી રહ્યા છે. મડાવટ ગામમાં બસો પચીસથી વધુ પરિવારો છે તે રહે છે અને દરેક પરિવારની સરેરાશ વાર્ષિક આવક છે એ પાંત્રીસ લાખથી એંસી લાખ રૂપિયા જેટલી છે. આ ગામના લોકોએ સફરજનની ખેતીને આધુનિક ટેકનોલોજી સાથે જોડીને પોતાની આવક છે તે વધારી છે. મડાવક ગામની સફરજનની ખેતી વિશ્વભરમાં પ્રખ્યાત છે અને તેની ગુણવત્તા માટે તેની ઊંચી કિંમત પણ મળી રહી છે. આ ગામના લોકોએ પોતાની મહેનત અને સમજદારીથી આ ગામને સૌથી અમીર ગામ બનાવ્યું છે. આજે બદલાતા સમય સાથે લોકોને શહેર છે તે વધુ પસંદ આવી રહ્યું છે, પણ જો ગામડામાંથી જ કરોડોની આવક મેળવી શકાતી હોય તો લોકો ક્યારેય છે તે શહેરમાં જવાનું ન વિચારે. આ ગામ છે તે અનેક લોકો માટે પ્રેરણારૂપ છે. આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.